નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કેન્દ્રીય વિદ્યાલયમાં આવેલી અ, શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત છે. વિગતવાર જોશું આપણે અ, શૈક્ષણિક લાયકાત તેમજ અ, પગાર ધોરણ કેટલો રહેશે, ઇન્ટરવ્યુ માટેની તારીખ. તો તમે જોઈ શકો છો, પૂર્ણતઃ અંશકાલીન अनुबंध के आधार पर सत्र दो हजार पच्चीस छब्बीस के लिए अ, नियुक्ति हेतु पैनल बनाया जाता जाना है। इच्छुक अभ्यर्थी को केंद्रीय विद्यालय संगठन के नियमानुसार आवश्यक योग्यताएं रखते हो साक्षात्कार हेतु निम्नलिखित कार्यक्रम के अनुसार अपने समस्त मूल प्रमाण पत्रों एवं एक सेट प्रत्यंत अ, पद के लिए वेबसाइट पर उपलब्ध आवेदन पत्रों को भरकर एवं स्वयं प्र- सत्यापित छाया प्रतियों का तथा पासपोर्ट आकार के फोटो के साथ विद्यालय में उपस्थित रहना है। મિત્રો, આપ અ, તમે જોઈ શકો છો મિત્રો, જે અ, મો- જે ઓરિજિનલ પ્રમાણપત્રો સાથે તેને એક ઝેરોક્સ કોપી તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે જે અ, સંસ્થાની જે વેબસાઇટ છે તેના પર આપેલો અરજી ફોર્મ અ, સાથે મિત્રો ભરી અને જે નિયત તારીખે ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે કે થર્સડે, ગુરુવારના રોજ મિત્રો અહીંયા post graduate teachers computer science, computer instructor, special educator, sports coach, yoga teacher, counsellor, nurse માટેની જગ્યા માટે વોક ઇન ઇન્ટરવ્યુ રહેશે. જેમાં રિમ્યુનરેશન એટલે કે પગાર ધોરણની વાત કરીએ તો post graduate teachers computer science માટે અહીંયા સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા, કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટે એકવીસ હજાર બસો પચાસ ફોર પ્રાઇમરી, સેકન્ડરી માટે છવ્વીસ હજાર બસો પચાસ રૂપિયા, special educators, yoga teacher, sports coach માટે એકવીસ હજાર બસો પચાસ, કાઉન્સેલર માટે છવ્વીસ હજાર બસો પચાસ તેમજ નર્સ માટે પર ડે સાડી સાતસો રૂપિયા અહીંયા મળવાપાત્ર થશે. મિત્રો, જગ્યા છે તે અ, જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ એટલે કે પૂર્ણતઃ અંશકાલીન અનુબંધ કે લીએ અ, જે જગ્યા છે મિત્રો, પરમિનન્ટ પોસ્ટ નથી મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું રહેશે. Post graduate teachers mathematics, physics, commerce માટે જગ્યા છે, જેમાં સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા salary. Trained graduate teachers Hindi, mathematics, social science, science and Sanskrit માટે છવ્વીસ હજાર બસો પચાસ તેમજ પ્રાઇમરી ટીચર્સ માટે એકવીસ હજાર બસો પચાસ રૂપિયા અહીંયા રિમ્યુનરેશન મળવાપાત્ર થશે. In case of non availability of suitable candidate, eligibility criteria of C TET B.Ed may be relaxed and to consider other candidates. Selected candidate may be reappointed for appointed for next year also by following due procedure. એટલે કે નેક્સ્ટ જે યર છે મિત્રો તેના અ, તે ત્યારે પણ તમારું જે સિલેક્શન થઈ શકે છે મિત્રો. Reporting time for registration from eight A M to ten A M. कृपया पूर्ण जानकारी के लिए विद्यालय की website H T T P slash O N G C Ankleshwar dot K V S dot A C dot in देखें। साक्षात्कार के लिए उपस्थित होने से पहले अपनी योग्यता स्वयं जांच ले, उसके बाद उपस्थित हो। अ, यह नियुक्ति पूर्णतः अंशकालीन आधार पर है। Post graduate teachers computer science एवं कंप्यूटर इंस्ट्रक्टर की पोस्ट के लिए अगर अधिक संख्या में आवेदन हो- होने पर लिखित एक लिखित परीक्षा होगी, એટલે કે એક રિટન ટેસ્ટ પણ હશે. તેના ત્યારબાદ इंटरव्यू के उम्मीदवार अ, च- चयनित किए जाएंगे। लिखित परीक्षा के नंबर मेरिट लिस्ट बनाते समय અ, નહીં જોડેંગે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. કેન્દ્રીય વિદ્યાલય ઓએનજીસી અંકલેશ્વર જે ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત વધુ માહિતી માટે સંપર્ક નંબર આપેલા છે તેમજ અ, તમે જોઈ શકો છો. આગળ વાત કરશું મિત્રો, બીજા નંબરની જે કેન્દ્રીય વિદ્યાલય છે તેના અંતર્ગત ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક એક, સેક્ટર ત્રીસ, ગાંધીનગર ખાતે આવેલી છે, જેમાં અનુબંધ આ- આધારિત અંશકાલીન શિક્ષકો કે લીએ સાક્ષાત્કાર અ, માટેની એ જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, અ, શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસ માટે સંવિદા કે હેતુ પર શિક્ષક નિયુક્તિ હેતુ સાક્ષાત્કાર ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ પ્રાતઃ નવ બજે વિદ્યાલય પરિસર में અ, હોગા. મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ કન્ડક્ટ કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, temporary on purely day to day basis પર પચીસની જગ્યા છે, કોન્ટ્રાક્ચ્યુઅલ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો. અ, જેનું એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે ગાંધીનગર જે કેન્દ્રીય વિદ્યાલયની જે વેબસાઇટ છે મિત્રો, H T T P slash N O one Gandhinagar dot K V S dot A C dot in download કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એલિજિબિલિટી ક્રાઇટેરિયા તેમજ minimum qualification. Application form can be download from Vidyalaya website. P G T એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ અંગ્રેજી, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ગણિત, રાજનીતિ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, હિન્દી, અર્થશાસ્ત્ર, ભૂગોળ, કોમ્પ્યુટર વિજ્ઞાન, ઇતિહાસ માટેની જગ્યા છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક માટે અંગ્રેજી, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, હિન્દી, ગણિત, સંસ્કૃત, પ્રાથમિક શિક્ષક તેમજ નર્સ અ, જે તેમજ computer instructor, coach, data entry operator, વિશેષ શિક્ષક અંતર્ગત પણ અહીંયા જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, અ, જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે એપ્લિકેશન ફોર્મ તેમજ સેલ્ફ અટેસ્ટેડ કોપી સાથે, જે પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે ઇન્ટરવ્યૂ માટે વિદ્યાલયમાં તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ હાજર રહેવાનું રહેશે. મિત્રો, પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જે ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, સેક્ટર ત્રીસ ખાતે, તેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.